આઈસડીશ, આઈસ ગોળા અને ક્રીમના નમૂના લેવાયા હતા. ચાર નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી. 35 કિગ્રા લીટર સિરપ અને ક્રીમનો નાશ કરાયો. surat શહેરમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા 13 સંસ્થાઓમાંથી આઈસડીશ, ગોલા અને ક્રીમના કુલ 18 નમૂના લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા, જેમાંથી ચાર નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી અને સંસ્થાઓમાંથી આશરે 35 કિલોગ્રામ લીટર સિરપ અને ક્રીમનો નાશ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, surat શહેરમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ગત 3 એપ્રિલના રોજ શહેર વિસ્તારમાં આવેલી સંસ્થાઓની સ્થળ તપાસ કરીને કુલ 13 સંસ્થાઓમાંથી આઈસ ડીશ, આઈસ ગોળા અને ક્રીમના કુલ 18 નમૂના લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી, surat મહાનગરપાલિકા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા, જે પૈકીના કુલ ચાર નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી, જેથી આ સંસ્થા વિરુદ્ધ એડજ્યુડિકેટિંગ ઓફિસર, મ્યુનિસિપલ કોર્ટ સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવશે. તેમજ આ સંસ્થાઓમાંથી આશરે 35 કિલોગ્રામ લીટર સિરપ અને ક્રીમનો નાશ કરવામાં આવ્યો.